મારી CR પાટીલની એક જ ચેલેન્જ છે, કેમ કે ગુજરાત આખામાં ધારાસભ્યો તોડવા ફોડવા ખરીદવાની દુકાન માત્ર ને માત્ર CR Patil ચલાવે છે. એટલે ઉમેશ મકવાણા પણ જો હવે ભાજપમાં જવાનું અથવા આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા રહી અને ભાજપનું કામ કરવાનું વિચારતા હોય તો એની પાછળનો દોરી સંચાર CR પાટીલના હાથમાં છે. CR પાટીલને ખુલ્લી ચેલેન્જ છે મારી કે આ બધા કૃત્ય કરવાના બદલે જો CR પાટીલમાં હિંમત હોય તો ધારાસભ્ય ઉમેશ મકવાણા પાસેથી એકવાર રાજીનામું અપાવી દે અને આવે બોટાદની ચૂંટણીમાં, અમે જોઈએ છે કે CR પાટીલમાં કેટલો દમ છે. એટલે
ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી બોટાદના આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાનું નામ ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે, કારણ કે તેમણે જે રીતે પ્રેસ કોન્ફરન્સ કરીને પોતાની જ પાર્ટી પ્રત્યે બળાપો કાઢ્યો હતો અને પોતાના જે આમ આદમી પાર્ટીના અનેક પદ ઉપરથી રાજીનામું પણ આપી દીધું હતું અને હવે આ મુદ્દે gopal italiya પણ મેદાને આવી ચૂક્યા છે. તેમના દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. તે સમગ્ર મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. visavadar ખાતે ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદ ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. તે પછી ભારતીય જનતા પાર્ટીમાં હોય, આમ આદમી પાર્ટીમાં હોય કે પછી કોંગ્રેસમાં હોય, જેમાં visavadarમાં ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદના 2 દિવસ બાદ જ ઉમેશ મકવાણા દ્વારા આમ આદમી પાર્ટી પ્રત્યે બળાપો કાઢવામાં આવ્યો હતો. અનેક આરોપો તેમના દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને સરા જાહેર લગાવવામાં આવ્યા હતા. જોકે તેમના દ્વારા બોટાદના ધારાસભ્ય પદેથી રાજીનામું તો નથી આપવામાં આવ્યું અને હવે આ દરેક પરિસ્થિતિની વચ્ચે gopal italiya દ્વારા ઉમેશ મકવાણાને લઈને ખૂબ જ મોટું નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે CR પાટીલને મોટી ચેલેન્જ આપી છે. તેમના દ્વારા શું ચેલેન્જ આપવામાં આવી, સીધા તેમની પાસેથી જ સાંભળી લઈએ.
ચૂંટણીમાં જનતાએ CR પાટીલને શરમજનક રીતે અને ભૂંડી રીતે હરાવ્યા એ વાતથી એને ગુસ્સો આવ્યો છે અને CR Patil Umesh મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને આ આખા આ કાંડને કરાવી રહ્યા છે. મારી CR પાટીલની એક જ ચેલેન્જ છે, કેમ કે ગુજરાત આખામાં ધારાસભ્યો તોડવા ફોડવા ખરીદવાની દુકાન માત્ર ને માત્ર CR Patil ચલાવે છે. એટલે ઉમેશ મકવાણા પણ જો હવે ભાજપમાં જવાનું અથવા આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા રહી અને ભાજપનું કામ કરવાનું વિચારતા હોય તો એની પાછળનો દોરી સંચાર CR પાટીલના હાથમાં છે. CR પાટીલને ખુલ્લી ચેલેન્જ છે મારી કે આ બધા કૃત્ય કરવાના બદલે જો CR પાટીલમાં હિંમત હોય તો ધારાસભ્ય ઉમેશ મકવાણા પાસેથી એકવાર રાજીનામું અપાવી દે અને આવે બોટાદની ચૂંટણીમાં, અમે જોઈએ છે કે CR પાટીલમાં કેટલો દમ છે. એટલે visavadar વિધાનસભાની ચૂંટણીની ખીજ દાજ CR Patil કોકના ખભે રાખીને ઉતારે છે, એવું કરવાના બદલે ધારાસભ્ય રાજીનામું આપી દે, પછી અમે જોઈએ છીએ શું થાય છે.